એક પ્રદર્શનનું આયોજન કરવામાં આવ્યું છે. આ મેળામાં સમગ્ર દેશના જે શહેરોમાં વસતા દિવ્યાંગોના 80થી પણ વધુ સ્ટોલ હશે. આ પ્રદર્શનમાં દિવ્યાંગોની પ્રેરણાત્મક વાતો, જ્ઞાનનું આદાન પ્રદાન કરતા વર્કશોપ તેમજ સામુદાયિક સરકાર વગેરે જેવા કાર્યક્રમોનું આયોજન કરવામાં આવશે. આગામી દિવસોમાં જે આયોજન કરવામાં આવશે, જેમાં મેટ્રો બીટ ફાઉન્ડેશન દ્વારા આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે.
આપણે જસ્ટ આ યર અમે જસ્ટ સ્ટાર્ટ કર્યું છે ફાઉન્ડેશન. મેં અને મારી વાઈફે, અમે બંને ફાઉન્ડર છીએ. અમે સ્ટાર્ટ ફર્સ્ટ અમે ઇવેન્ટ કરેલી 15 ઓગસ્ટે. એમાં અમે એક દિવસ માટે 30 દિવ્યાંગોને સ્ટોલ આપ્યા હતા ફ્રી, કે જ્યાં એ લોકો એમની પ્રોડક્ટો લાવી શકે, મૂકી શકે. અને અમે ઇન્વાઇટ કરી હતી સોસાયટીને કે આ લોકોની પ્રોડક્ટ જુઓ અને મેક્સિમમ સારી લાગે તો એ રીતે બાય કરો એમ. તો એમાંથી અમને સારો રિસ્પોન્સ મળ્યો. તો હવે અમે બીજી ઇવેન્ટ કરવા જઈ રહ્યા છીએ 15 જાન્યુઆરીથી 21 જાન સોરી 15 જાન્યુઆરીથી 21 જાન્યુઆરી, 7 દિવસ માટે. તો એમાં અક્રોસ India થી લોકો દિવ્યાંગ પાર્ટિસિપેશન કરે છે, જેમાં આપણે એમને ફ્રી સ્ટોલ આપીએ છીએ. અમે એમને સોસાયટી સાથે મેઇન પર્પઝ એ છે કે એ લોકો આત્મનિર્ભર કઈ રીતે થાય, તો અમે એ લોકોને સોસાયટી સાથે ફિઝિકલી અને એ લોકોને એ રીતની ટ્રેનિંગ પણ આપીશું માર્કેટિંગની, કે એ ઘરે બેઠા પણ ડિજિટલી લોકો સાથે કનેક્ટ થઈ શકે અને એમની જે પ્રોડક્ટ છે અને એમની જે આવડત છે એ લોકો સુધી એ લોકો પહોંચાડી શકે.
રાજકોટમાં નવા બનેલા કોર્ટ સંકુલને